જો કી.
બાઈક સાઈડમાં કર. એ આ જોતો નહીં હે? કે શું ઊભું છે તને ખબર નહીં પડતી લે હે? આ કેવા ખાતર ખાલી ગાડી નહીં, ગુંડા ગાડી છે તને કહું હું. હા, ઉતર હેડ. સાઈડમાં લે બાઈક, સાઈડમાં લે.
જાઉં છું.
ઉપર ગરમી તો કરતો જ નહીં. હા, નકર જીભ ખેંચી લે તને કહું હું, ખબર નહીં મારી તને હજુ. હા.
હું ગરમી નહીં કરતો, તમે ગરમી કરો છો હો.
ઉપર ઉપર, નકર બાઈક ઉધી ખોરાઈ જાય તને કહું હું. હા, ખબર નહીં પડે. નકર સાઈડમાં લે, સાઈડમાં લે કહું છું, સાઈડમાં લે.
બસ હવે જગ્યા કરીએ.
હેડ ઉપર લઈ લે સાઈડમાં, સાઈડમાં લે.
પણ લેવ છું સાઈડમાં.
આ ઉપર હેડ, જગ્યા કર.
વેજી વેજી ગરમી કરો છો તે.
ઉલટા નહીં એટલી કરી. ઉપર ઉપર. ખરેખર હરીજી કહેતા હતા એ પ્રમાણે તારી ગાડી છે હો ગુંડા.
જય માતાજી મિત્રો, મારી ચેનલ પર તમારું સ્વાગત છે. આજે નવા વિડીયોમાં ફરી એકવાર Scorpioના લીધે ફુમતાજીની દાદાગીરીનું નવું વિડીયો આવી ગયું છે, તો વિડીયો જોવાનું ના ભૂલતા. તો વિડીયો પૂરો જોવા માટે SB Hindustani ટીમની ચેનલની મુલાકાત લેવાનું ના ભૂલશો. તો નવા નવા વિડીયો જોવા માટે આપણી ચેનલમાં જોડાયેલા રહેજો અને આવાની આવી ફૂલ કોમેડી વિડીયો આપણી ચેનલમાં આવતી રહેશે. અને આપણને પણ સપોર્ટ કરજો, SB Hindustani ટીમને પણ સપોર્ટ તમે કરતા રહેજો. ને જો વિડીયો ગમ્યું હોય તો લાઇક, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરવાનું ના ભૂલતા. અને જ્યારે જ્યારે નવા વિડીયો અપલોડ થાય છે ત્યારે યુટ્યુબમાં ધમાકો, એક નવો ધમાકો મચી જાય છે, ત્યારે તમે વિડીયો જોવાનો આનંદ માણવા માટે SB Hindustani ટીમની ચેનલની મુલાકાત લેજો અને આપણી ચેનલને ફૂલ સપોર્ટ કરજો અને SB Hindustani ટીમની ચેનલને પણ સપોર્ટ કરજો. અને નવા વિડીયો જોવા માટે આપણી ચેનલમાં જોડાયેલા રહેજો અને આપણે ચેનલને પૂરેપૂરો સપોર્ટ કરજો. તો જય માતાજી, જય રોમાધણી. અને ઓલ ટાઈમ આપણે કોમેડી વિડીયોનું અપલોડિંગ હોય છે, તો આપણે ચેનલની મુલાકાત લેવાનું ના ભૂલતા. અને જ્યારે જ્યારે નવો વિડીયો અપલોડ થશે ત્યારે બે બે નોટિફિકેશન તમારી ચેનલની અંદર પડી જશે. તો વિડીયો પૂરો પૂરો જોજો અને આનંદ માણજો. તો જય માતાજી.